ચાલો દોસ્તો, ગાંઠિયાના લોટ આપણે આવી ગયો છે. વણેલા ગાંઠિયા અને આપણા બધા કાઠિયાવાડી ગાંઠિયા બધા બહુ જ ભાવે. ચાલો દોસ્તો, આવતા રહ્યો, હું ગાંઠિયા કેવી રીતે બનાવું છું તમે જોતા રહેજો. જો આ સંભારો છે, આ રાયતા મરચા છે, આ ડુંગળી છે અને આ લીલા મરચા છે. લીલા મરચાને પેલા તળી નાખશું અને પછી આપણે ગાંઠિયા વણશું. કેવી રીતે વણવાના એ તમને અહીંયા હું શીખડાવું છું. મસ્ત મજાના ગાંઠિયા તમે જોતા રહેજો આગળ આગળ. ચાલો દોસ્તો, મરચા જો આપણે તળાય છે સરસ મજાના, એકદમ મોડા મરચા છે સરસ. ગેસ ધીમો કરી નાખ્યો છે, તેલ સરસ આવી ગયું છે. આ છે હિંગ. આપણે હિંગ આમાં નાખી દેશું, છાંટી દેશું. તો હિંગ નાખવાથી છે ને સ્વાદ બહુ સરસ આવે અને ગાંઠિયામાં હિંગ ન હોય ને તો મજા ન આવે. આપણે મરચાંમાં મીઠું પણ નાખી દેશું, ભભરાવી દેશું. અને ગાંઠિયા હોય તો ચા તો હોય જ, બરોબર? તો ચા ને ગાંઠિયા મસ્ત મજાનો ચા થાય છે. ચા સરસ મજાનો એકદમ લાલ ઘૂમ કરવાનો છે, એકદમ ઉકાળીને. આપણામાં તીખાના આમાં ભૂકી નખાઈ ગઈ છે ગાંઠિયામાં અને આપણે વણી છે, બરોબર? કંદોઈ જેવા જ આપણે ગાંઠિયા સરસ મજાના ઘરે આપણે બહાર ખાતા હોય એવો જ આપણે અહેસાસ થાય. જો આવી રીતે આપણે વણી લેવાના છે, બરોબર? સરસ મજાના. અને આપણે સરસ ધીમા તાપે નાખી દેશું.
ગેસ સરસ ધીમો રાખ્યો છે, બહુ ફાસ્ટ ધીમો ફાસ્ટ ધીમો કરતું રહેવાનું છે. અને આ બધા એમ કે ને કે આ મારું લોખંડની કઢાઈ છે એટલે ખરાબ નથી, ઉટકીને જ આપણે તેલમાં નાખ્યું હતું, બરોબર. એટલે એકદમ કાળીને એવી છે, બહુ ઘણા વર્ષથી આપણે વાપરતા હોય ને એટલે આવું થઈ જાય, બરોબર. એટલે ઘણા એવી કોમેન્ટ આવતી હોય છે કે તમારે લોહીયું બદલાવો, પણ લોખંડનું આ લોહીયું છે તેલ માટે ખરાબ નથી, કાળું છે, બરોબર. ને ઘણા વર્ષથી વાપરતા હોય, ધોઈને જ આપણે તેલ આમાં નાખતા જ હોય, બરોબર. એટલે એવી કોમેન્ટ નહીં કરવાની, બધું આપણે ઘરની રસોઈ આપણે ખાતા જ હોય એટલે ચોખ્ખું જ આપણે રાખતા જ હોય. તો સરસ મજાના વણેલા ગાંઠિયા આપણે તૈયાર છે દોસ્તો. થોડાક આપણે એને તળવાના છે, ધીમા તાપે રાખી છીએ, ધીમો તાપ ફાસ્ટ તાપ એવું કરવાનો છે. ચાલો દોસ્તો, મસ્ત મજાના ગાંઠિયા તૈયાર છે. આ છે સંભારો, આ રાયતા મરચા, ડુંગળી, હિંગ અને આ લીલા મરચા. ચાલો મસ્ત મજાનો આપણે ખાઈ લેશું ગાંઠિયા. આ સલાડમાં બધા ડુંગળીની. ચાલો બધા જમવા. ચાલો ખુશભાઈ, હા ચાલો ચાલો, ચાય થઈ ગયો. ચાલો આમાં હિંગ સરસ મજાની છાંટી દેવાની, હિંગની સ્મેલ બહુ સરસ આવે ગાંઠિયામાં. 3 કપ ચા, બરોબર. ચાલો આજની અમારા ગાંઠિયાની ડીશ કેવી લાગી? સંભારો, લીલા મરચા, મસ્ત મસ્ત ગાંઠિયા ગરમા ગરમ, બરોબર. જો આ બધા બેસી ગયા છે, જો બધા ગરમા ગરમ ગાંઠિયા ખાવા બેસી ગયા છે. ચાલો તમે પણ ખાવા, બરોબર. તો મારો વિડીયો તમને બધાને ગમ્યો હોય તો વિડીયોને શેર કરજો, લાઈક કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, જય શ્રી કૃષ્ણ.